ગાંધીનગરમાં પાટણ બેઠકના કોંગ્રેસ ધારાસભ્ય કીરીટ પટેલ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી વિવિધ રજૂઆતો કરવામાં આવી. કોંગ્રેસ ધારાસભ્ય સુજલામ સુફલામ યોજના અંતર્ગત કેનાલ દ્વારા નર્મદા નદીનું જળ સરસ્વતી નદીમાં છોડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ધારાસભ્યએ અંગ્રેજી વિષયના વિદ્યાર્થીઓ માટે અલગ મેરિટ બનાવવાની પણ માંગ કરી હતી.
સરદાર સરોવર ઓવરફ્લો થયો છે અને નવ જેટલા ડે દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને વધારાનું પાણી નદીની અંદર જવા દેવામાં આવે છે. એટલા માટે મેં આજે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે સુજલામ સુફલામ કેનાલ દ્વારા નર્મદાનું પાણી જો સરસ્વતી નદીની અંદર નાખવામાં આવે તો ઉત્તર ગુજરાતના ખેડૂતોને ફાયદો થાય, ઉત્તર ગુજરાતની અંદર પાણીના દર ઊંચા આવે. અને અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે સરસ્વતી નદીનું બહુ આગવું મહત્ત્વ છે સાંસ્કૃતિક દ્રષ્ટિએ અને પૌરાણિક દ્રષ્ટિએ. શ્રાવણ મહિનાની અંદર સરસ્વતીની અંદર જો પાણી આવે તો એ વિસ્તારના લોકોને સ્નાન કરવાનો અને ધાર્મિક રીતે પણ એનું આગવું મહત્ત્વ હોય. જો સરસ્વતીની અંદર પાણી છોડવામાં આવે તો ઉત્તર ગુજરાતને ખેડૂતોને તો ફાયદો થાય, પણ ધાર્મિક અને સાંસ્કૃતિક રીતે પણ લોકો એનો ઉપયોગ, એનો લાભ લઈ શકે. એટલા માટે આજે હું રૂબરૂ પણ મળવા આવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી મિટિંગમાં છે, એમના પીએસ જોડે વાત કરી અને આ માટે રજૂઆત કરી. સરદાર.